હાલો મમ્મી, ફટાકડા ફોડવા.
હાલો હાલો, મને નથી આવડતા, તું ફોડજે.
ઓહે, વરસાદના આવા અસલ વાતાવરણમાં કુંવારા હોય ઈ ફરવા જાય, નવા નવા કપલિયા હોય લોંગ ડ્રાઈવ ઉપર જાય ને મકાઈના ડોડા ખાય, ને મારા જેવા પૈણેલા આ ગાભાના ઢગલા ક્યાં હુકવવા? આ દોરીએથી આ દોરીએ, આ દોરીએથી આ દોરીએ, બસલાની જેમ ફેરવા જ રાખે. અર ગંધાય તો જો. એ સોનલ, આ બાથરૂમમાં ટુવાલ ને ચડ્ડી પૈડા હુકવી દેજે. હજી આ ગાભાનો ઢગલો હુકવવાની જગ્યા નથી જડતી ને હજી આને સડિયું હુકવવી.
મમ્મી, એક વાત પૂછું?
હા, પૂછ ને.
આ અમારા લગ્ન પછી બધા મને જોવા આવ્યા ત્યારે બધાએ મને ગિફ્ટ આપ્યું હતું, તો તમે કેમ ન આપ્યું?
ગિફ્ટ તો મેં લઈને જ રાખી હતી.
તો આપી કેમ નહીં?
તારું મોઢું જોયા પછી દેવાનું મન જ ન થયું.
મારે બોલીવુડમાંથી મૂવી સાઈન કરવા માટે ફોન આવ્યો હતો.
અરે વાહ, તો તો હવે તું મૂવીમાં આવીશ ને?
ના રે ના, મેં ના પાડી દીધી.
કેમ?
અરે, એમાં તો એક છોકરી જ નહોતી યાર.
એ બનેવી.
હા.
મારી બેન ને જો કઈ કીધું હે ને તો મજા નહીં આવે જરીય.
તો તારી બેન ને લઈ જા, જા ઘરે પાછી.
મારી બેન હું શાક બકાલું હે તે પાછી લઈ જાવ?
તો હું તમારા બાપનો બગીચો હોય, તમે અહીં ધમકી મારી જાવ છો? નીકળ હાલ.
બરોબર છે, બરોબર છે.
હું નાનો હતો ને ત્યારે વિચારતો હતો કે મોટો થઈને ગરીબોની મદદ કરીશ.
તો હું થયું, કરી મદદ?
મોટો થયો ત્યારે ખબર પડી કે હું તો પોતે જ ગરીબ છું.
એ બનેવી.
હા, બોલ.
ઓલી તમારા ગામની 2:30 વાગ્યાની બસ 2:30 વાગે જ આવે છે ને?
હા, એ 2:30 વાગે જ આવે છે. કેમ, તારે જાવું છે?
એ ના રે ના, માર બા ને માર ભાઈ આવે છે ને તો એને ફોન કરીને કહી દઉં કે 2:30 વાગે જ આવે છે એમ.
તારી તને એક વાત કહું?
બોલો બોલો બનેવી.
આ હવારમાં તમે વડલાને દોરા કેમ બાંધતી હતી?
બનેવી, વટ સાવિત્રી નું વ્રત હોય ને એટલે વડલાને ફરતાય દોરા બાંધવા પડે. એનું કારણ ઈ છે કે હાથ જન્મ સુધી અમને આનો આ જ ઘરવાળો મળે.
નહીં મળે.
કા?
ઈ દોરા અમે પાછા જઈને ઉબેરી આવ્યા.
શું કરવા?
તમે પાછી બટકો નહીં ને એટલે.
એ લાવ.
હા.
હું એવું વિચારું છું કે હાલો ને આપણે આપણા ઘરમાં શાંતિ હવન કરી નાખી.
હું એ તારો જીબડો હરકો રહી ને તો ઘરમાં શાંતિ જ છે.
પારુલ યાર, તું ચાંદની મોબાઈલ મંત્ર યાર, ખાવાનું બનાવવાનું કર ને યાર.
તમને બહુ ઉતાવળ લાગે વાસણ ઘસવાની.
પારુલ યાર, તું ચાંદ
સાંભળો, માર કલે જાઓ. જો તમારે કોઈ છોકરી પાસેથી બદલો લેવો હોય ને તો કરવાનું કાંઈ નથી. રવિવારે રાતના બરોબર અડધી રાતે છોકરીના ઘરના દરવાજે એક ગુલાબ, એક 10 વાળી ચોકલેટ અને કાગળિયું. કાગળિયામાં હું લખવાનું? "I love you too." આ ત્રણ વસ્તુ હે ને એના ઘરના દરવાજે મૂકી જવાનું શનિવાર હાંજે. કાંઈ નહીં, હવારે ઈની ને બાપો જોઈ લે. આ તો તમે ઘરના છો ને તો સારી સલાહ આપો.
આવી ને આવી સલાહ માટે મને ફોલો કરો. સાંભળો મારા.